નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. શહેરના કેટલાક તળાવના કરવામાં આવ્યા હતા કરોડો રૂપિયાના ખર્ચે બ્યુટીફિકેશન. વિવિધ તળાવો પૈકી માંજલપુર કોનો કુબેર સાગર તળાવમાં સફાઈનો અભાવ. પહેલા સૂકું ભટ્ટું અને ગંદકી બાદ વરસાદી પાણી ભરાતા પાણી કોર્પોરેશનને પાણી ઉલેચવાની પડી ફરજ. તળાવમાંથી પાણી કાઢવા માટે કોર્પોરેશને મૂક્યા પંપો. આજે તળાવમાં પહેલા આવતું હતું મસિયા કાંસનું પાણી. મસિયા કાંસનું પાણી બંધ કરાયા છતાં યોગ્ય સફાઈના અભાવે જોવા મળી રહી છે ગંદકી. સમગ્ર મામલે પૂર્વ વિપક્ષ નેતા અમીબેન રાવતનું નિવેદન. બ્યુટિફિકેશનના નામે તળાવોને કર્યા છે બરબાદ. મોટાભાગના તળાવોમાં ઠલવાય છે ડ્રેનેજના પાણી. પદાધિકારીઓ અધિકારીઓને છાવરતા હોવાના પણ કર્યા આક્ષેપ.
બેન, વડોદરા શહેરના મોટાભાગના તળાવના બ્યુટિફિકેશન કરવામાં આવ્યા છે કરોડોના ખર્ચે, ત્યારે શ્રેયસ વિદ્યાલય પાસે આવેલ કુબેર તળાવ, એને પણ બ્યુટિફિકેશન કરવામાં આવ્યું. અત્યારે હાલત ખસ્તા હાલત જોવા મળી રહી છે તળાવની અંદર, શું કહેશો?
જ્યાં બી તલાવ બ્યુટિફિકેશન થયા છે, જ્યાં આરસીસીના પાળા બન્યા છે, બાયોલોજિકલી એ તલાવ ડેડ થઈ ગયા છે. મોટાભાગના તલાવમાં ડ્રેનેજના પાણી હોય, એટલે જ્યાં પાણી ભરેલા હોય છે ત્યાં ડ્રેનેજના પાણીની આવક હોતી હોય છે. બાકી જ્યાં તળાવ ઊંડા કર્યા છે, સપોઝ છાણીની વાત કરીએ કે કુબેરેશ્વર તળાવની વાત કરીએ, તો જ્યારે એનું કામ થતું હતું ત્યારે ધ્યાન રાખવામાં આવ્યું નથી ને એના જૂના જે ઇમ્પરવિયસ લેયર હતા, ઇમ્પરવિયસ લેયર, એ બધા લેયર તૂટી ગયા છે. એટલે પાણી જે બી આવે છે જમીનમાં જતું રહે છે અને એની સંગ્રહ શક્તિ રહી નથી. હવે પાછું એનું એ ઇમ્પરવિયસ પડ બંધાય ને ત્યારે પાણી ભરાશે, ત્યાં સુધી આ હાલત તળાવની રહેશે. એટલે બ્યુટિફિકેશનના નામે આપણે તલાવોને બરબાદ કર્યા છે એ જોવાઈ રહ્યું છે.
હા બેન, ખાસ કરીને દંડકનો વિસ્તાર છે ભાજપના સત્તાધારી પક્ષના, અને ત્યાં આગળ તળાવનું લેવલ પણ ઊંચું આવી ગયું છે, તેમ છતાંય ગંદકી પણ દેખાઈ રહી છે, પણ કોઈ ધ્યાન નથી આપતું, શું કહેશો?
તમામ તલાવની આ હાલત છે. કુબેરેશ્વર તલાવની બી આ જ હાલત છે, ભાજપના દંડકની છે. પણ દંડક ફક્ત એમના વોર્ડ માટે તો નથી, પદ અધિકારી છે, આખા શહેરના તમામ તલાવોની રિસ્પોન્સિબિલિટીઝ એમની છે. જ્યારે અનેક તલાવો પૂરાઈ ગયા છે, અનેકની હાલત ખરાબ છે અને કરોડો રૂપિયાનો ખર્ચો જ્યારે સફાઈના નામે તલાવોના સફાઈઓના ઇજારા આપવામાં થતા હોય છે અને એનું મોનિટરિંગ ના થતું હોય, તો ડેફિનેટલી જવાબદાર અધિકારીઓ પર પગલાં લેવાની તો ફરજ એમની બને જ છે. પણ પદ પદ અધિકારીઓ જો આ અધિકારીઓને સામે કડક કાર્યવાહી નથી કરી શકતા, તો ક્યાંક એમનો એ અધિકારીઓને છાવરવા પાછળનું કારણ શું છે એ તપાસનો વિષય છે.
Subscribe now and press the bell icon. Never miss an update.